તો ભારે વરસાદને કારણે ઉત્તર ગુજરાતની સરસ્વતી નદી લાંબા સમય બાદ બે કાંઠે થઈ. સિદ્ધપુરનો માધુપાવડિયા ડેમ આઠ વર્ષ બાદ છલોછલ ભરાયો. મધુપાવડિયા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. પાણી છોડાતા કેચમેન્ટ વિસ્તારના ગામોને પણ એલર્ટ કરાવવામાં આવ્યા. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, જેના પરિણામે ડેમમાં પણ ભરપૂર પાણીની આવક થઈ. ઉત્તર ગુજરાતની સરસ્વતી નદી લાંબા સમય બાદ બે કાંઠે વહેતી થઈ ત્યારે સિદ્ધપુરનો માધુપાવડિયા ડેમ આઠ વર્ષ બાદ છલોછલ ભરાયો. સ્થાનિક લોકોમાં પણ ખુશી જોવા મળી. માધુપાવડિયા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું અને પાણી છોડાતા કેચમેન્ટ વિસ્તારના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા. પાટણના રાધનપુર અને સાંતલપુરમાં ખાબક્યો ધોધમાર વરસાદ. ચોવીસ કલાકમાં સાંતલપુરમાં ખાબક્યો સાત પોઈન્ટ છપ્પન ઇંચ વરસાદ. સાંતલપુરના તળાવની બાજુમાં છપાન ટેકરીવાસમાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું. પાંચથી વધુ પરિવારોના ત્રીસથી વધુ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. પાટણના રાધનપુર અને સાંતલપુર જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો. ચોવીસ કલાકમાં સાંતલપુરમાં આશરે સાડા સાત ઇંચ વરસાદ વરસ્યો. સાંતલપુરના તળાવની બાજુમાં છપાન ટેકરીવાસ આવેલું છે, જ્યાંથી લોકોનું રેસ્ક્યુ કરવાની ફરજ પડી. પાંચથી વધુ પરિવારોના કુલ ત્રીસ જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે.